જય માતાજી મિત્રો, અમારો વિડીયો ચાલુ થઈ ગયેલ છે, જોવાનું ભૂલશો નહીં. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, ફોલો કરજો અને બીજાને પણ શેર કરજો.
ફોલો ના કરતા, આમાં ફોલો નથી આવતું, આમાં સબસ્ક્રાઈબનું જ બટન આવે.
હા, તો સબસ્ક્રાઈબ જે કોઈ સબસ્ક્રાઈબ કરજો અને જોવાનું તો ભૂલશો જ નહીં, જોતા રહેજો વિડીયો.
ધમાકેદાર વિડીયો આવશે.
હા,
એટલે હગા
હા, આવો.
ઓમણા આવો પહેલા, અહીંયા અહીંયા હબ બાપ કરશે.
આયો.
તમારા ડોશીએ તમને કાઢી મેં લાગ્યું,
ના ના,
ટેન્શન ન લાગો.
થોડું ટેન્શન હે, ટેન્શન હે થોડું.
હા એવું?
હા,
હવે અમારે ફોર્ચ્યુનર લાવી,
સાચું કહો, ફોર્ચ્યુનર લાવીએ.
થોડા પૈસા ઉછી ના જોવે
પૈસા તો માર ફા નહીં, કોઈ પૈસા નહીં.
તો હગા પહેલા ના કહેવાય.
પેલા કઈ શું કરું પણ મને શી ખબર કે તમારે ફોર્ચ્યુનર લાવવાની હે?
તમે બટાકા નતા વાયા ખેતરમાં?
એ તો વાયા હતા, પણ તમને ના કહેવાય. તમે અબેલ કીધું હોત તો તમે પૈસા લેવા આવી ના.
તો આયો ને,
હાલ આયા એમ
આયો ને, હાલો મને ઉછીના,
પૂછીને તો કોઈ નહીં.
હાલો મને.
ખાલી એક ઉપાય હે મારા પાસે, ખેતર વેચું પણ ના વેચું.
હા અડાણું મેલ દો.
હું શું કામ વેચું તમારા માટે? હું શું કામ વેચું ખેતર?
એક કામ કરો, આગેવાનને બોલાવતા આવો તમે.
હા, હેડો.
જો
આયા આગેવાન.
શું હતું પટેલભાઈ બોલો?
આગેવાન 50,000ની જરૂર છે.
50,000, 50,000, 50,000, 50,000 તો મળી તો છે, પણ વ્યાજ ના,
50,000. હા કેટલું?
વ્યાજ 2%.
5 ટકા નહીં હોય? હા 1 ટકો નહીં હોય
ના, અમુક 5% આલે છે, અમુક 2% આલે, 3% આલે છે.
તો 2 ટકે લઈ આલો ને
ત્યારે જોવે,
અત્યાર.
અત્યારે જોવે, હાલ જોવે.
હા
અત્યારે તો આગેવાન કુવામાં પડીને તો જ આવે.
હા, તો
આગેવાન પડશો
હું તો ભાઈ હું ના પડું હો, પણ લઈ આલું ખરા.
પણ તમે ચોથી લાવશો?
હું તો ગમે તે ઈસના પાસીને લાવ્યું,
ઉછીના પાસે જરા તમારે તો ઓળખાણ નહીં કોઈ ઘણી છે.
ઘણી હશે ઓળખી. હા, ઘણી હશે. 50,000 જોવે છે, મળી જાય.
હા,
પૂછતા તો ખરા.
કેના મેં મારા હગાને કીધું શેતર અડાણું મેલો પડે,
હા, તો મેરા પર ચાલે
શું મેલે પારું તમારું છે તો રડે ને મેલો કે તમારી ડોશી ચમ તમને ઉડાઈ નાખે?
પણ હું તો આયન હગો નહીં.
હોય જ તો ભાઈ આલો આપણે તમારે વ્યવહારે.
પણ હવે શું કરો, વ્યવહાર
ગમે એ કરો પણ હું હાલવા પડશે જ.
વ્યવહાર કેવો રાખ.
હગો પહેલી વાર લેવા આવ્યો.
એટલે જ ને પહેલી વાર આવ્યા એટલે તમે ના પડાવડાય નહીં, હાલવા જ પડે.
પૈસા તો નહીં, પણ મારે ઘરે આવો એટલે ચટણી વાટીને ખવડાવું.
અમારે નહીં ખાવી ચટણી તમારી.
સાતની વાત છોડો, પૈસાનું કરો, પૈસાનું.
કેમ તો?
હું ને હાલ જોવે છે 3-5 હજાર જોવે,
હા, પણ તમને શું તકલીફ? એટલે પણ તમને શું તકલીફ છે એમ હું વિચાર કરું.
પણ આ પહેલી વાર આવ્યા છે એટલે આપણે ના ના પડાવરાય, સમજો વાત નહીં.
એટલે પણ આ તો આખી દાડી આવીને ઉભા રહી આપણે એમ કહો
ના ભાઈ, આખો દાડી નહીં આવે, આ તો એને જરૂર પડી એટલે આવ્યા. એને કોક કોક એને કોક હશે, જરૂર હશે તારે આવ્યા હશે આટલે આપણા પાસે.
શું? એમ તો હું તમે ખાય એમને દાડે એવું કે પૈસા માગવા આવું કે મારે જરૂર, એટલે કોઈને કોઈક વેચ થતો હોય ને તો
શું બોલો?
અમે એમ કહેતા કે જો ચોક વેચ થાય તો કરી આવજો.
શું વેચ કરો? વેચ વેચ કોઈ ના થાય.
એ મારતો નહીં હો.
એટલે આગળ કોણ મારે પણ?
પહેલા હાથ ઉપાડ્યો હતો.
અમે એમ કહો છો, ઓભળો મારી વાત ઓભળો પહેલાં.
ના ના,
હા,
અમે એમ કહો છો કે આ હગાને કોઈક પૈસા થોય તો અમે પૈસા કરી આલો.
આવો આવો. શું છે?
પૈસાનો કોઈક વેચ થાય તો અમે કરી આલો. અત્યારે વ્યાજ આવે, વ્યાજ મારી નાખે, વ્યાજ ભરી ભરીને તૂટી જો, ભરવું પડે કે ના ભરવું પડે?
હમ હમ
એની મૂડી એનું વ્યાજ.
મારે કોઈના હવે પૈસા નહીં જોતા. આ તો હું હગાનું બધું માપતો તો હગો ચમચમ છે. આ તો હગો જેવો ને એ તો હવે મને ખબર પડી.
હા, આજે ઘણો હોશિયાર છે પાછો,
વાહ, મને ખબર હે, પણ હવે
ખબર રાખજો.
ગાડીઓ લાવવાનું એટલે ગાડીઓ લાવવાનું.
મારે શું બોલ્યો?
હા, કોઈ નહીં.
શું બોલ્યો? એટલે હગાને મર્યાદા ભરવું એટલે ગાડીઓનું બાડીઓનું બધું મને ખબર છે પાછું.
અલ્યા એટલે ઢાળ જરા. એટલે મને ખબર છે પણ એક વાત.
હમણાં જજો આગેવાન, તમે ખાલી આ પકડજો. તમે ખાલી આ પકડજો.
શું પકડું?
હગાની મર્યાદા ભરવું એટલે
એટલે હું એ મર્યાદા જ ભરું છું.
હાલજો ચકુ.
અરે સાકુ ભલા, અલા અલા અલા, ના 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 ના, એ એવું ના કરો બધા, એવું
હમણાં તો તમે હમણાં તો
એટલે હાલો હાલો, સાકુ હાલો, સાકુ હાલો,
ના કરો બધા, ના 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 ના.
મારી વસ્તુ
સાકુ હાલો.
હા હા, આ તો મોટર કી નાખે નાખવામાં આવે.
મને હાલો.
હાથમાં સાકુ છે, પેલા દેખજો.
લા લા,
થઈ ગયું,
સાકુ જ ઘરે મેલે ના છે, સાકુ જ ઘરે મેલે ના.
આ તો મારી આબરૂજી. એટલે મારો હાથ જ ચાકુ જેવો છે આ.
એટલે મારા હાથે જ ચાકુ જીવો ભાળી લે, ભાળી લે.
એવું
ચીવી અડી.
આ તો હારો જબ્બર મારે છે. આનું કોક કરવું પડશે.
ઉધરો લ્યો.
કેવી આડી?
મેં કીધું હું બોડી કાર બની ગયો, પણ મારો અરે તું બોડી કાર બની ગઈ. જીમો ગયા તો કે શું શીખે એમ આવજો. એક વાત કહેવી હતી, જીમો જાઓ કે નહીં તો મને લઈ જાઓ, મારો હાથ પારો કરાવું થોડો.
હવે હેડો હવે આપણે. તમે તમારા વાટે છો, તમે મને ઉછીના પૈસા નહીં આલ્યા. તમે તમારા વાટે છો,
લારી માર ખેતર
તમે વાટે છો, વાટે છો, તમે વાટે છો. નેકળો, તમારી કોઈ જરૂર નહીં.
લાવવાની ગાડીઓ લાવવાની વેચ થતી નથી, માગવા આયા પૈસા.
નેકળો નેકળો.
નીકળો.
હું શું કહું, આ હગો તો હારો નહીં હારો.
હા, ઊભો મારે છે.
હવે તમે કોઈક પોચ પછી ટેકો કરો, કોક આવે.
હું તો કહી હું તો આ પાડ્યો ને, મેં તો મારે તો આ જ છે.
સ્કોર આ ફોર્ચ્યુનર,
જીવી જીવી ફોર્ચ્યુનર.
ફોર્ચ્યુનર. હા,
હાઈ, પણ તમારા પાસે તો પૈસા નથી અને તમે ફોર્ચ્યુનરની વાત કરો છો.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
સાયકલને ટાયર લેવાય નથી.
ટંકો પાડો. એમ તો પણ મારો
બોલાવો,
દોસ્તાર છે.
ટૂંકો પાડો આવશે.
એ હગા, લા હગા, એ કે ખબર હે તું મારા વગર નહીં રહી કે.
હેલો,
તમારા માટે સરપ્રાઈઝ છે. હવે હું ફોર્ચ્યુનર નહીં લાવતો. હવે તમે મારું સરપ્રાઈઝ જોજો. તમે ખાલી તમે મારું સરપ્રાઈઝ જોજો.
શું
હું આવું 2 મિનિટ
હા, કેટલા જોશો?
ચાલ
આમાં કહેતા તો જો.
આવજો પાછો.
આગેવાન,
હા,
હવે શું કરું? જાઓ અમે ઘરે તો
તો આવે છે ને
પેલા આયા આયા.
પીને આયા. જો જો, બોલો બોલો. આ હું ફરો, અમને ગાડી લાવી, બરાબર? અમને ગાડી લાવી હતી તો એને પીવાના ક્યાંથી આયા?
હા,
પીવાના ક્યાંથી આયા?
ગાડી લાવવાનું વેચ નતો અને પીવાનો વેચતો તે છે.
હા, પીવાના વેચ્યાથી છો.
તમે કહો મારા ફોન પૈસા નહીં.
આ તો હું તમારું બધું ચેક કરવા આવ્યો તો બાકી મારા પાસે જેટલા રૂપિયા ને એટલા તમારા પાસે નહીં હોય. સમજો હગા, હગાની રીતમાં રહેવાનું. કાલે તો ભાગે હું કાલે ગાડી લઈને આવું, તું કાલે ભાગે ખાલી, તું ખાલી જોજે.
હા, એ તો ચાર ટાયર લઈને આવશે રો કે આ લાવી મેં ફોર્ચ્યુનર.
એ તો ભાગે, તું ભાગે, તું ખાલી ભાગે.
એક ટાયર લાવી તો ભલે
કદી એક ટાયર વાળી ગાડી ભાળી હતી?
ના
નકર હગા, હગા તું નકર, તું નકર હગા,
લે ઓમ બોલાય તો
હગા તું નકર, હગા
હા મર્યાદા કરું છું.
હગા તું નકર, નકર,
ના કે એક એક સાથે બધા બહાર કાઢો પરા.
ઇલાકો મારો છે પણ ધમાકો એનો છે, પણ મેં કરવા દઉં ને.
ચાલ
હા, એ વાત સાચી.
હવે કોક કરું.
નકર હગા, ચાલ નકર, નકર,
હા,
નકર. કાલે ધમાકો જોઈ દેજે મારો.
ધમાકો ઇલાકો અમારો, ધમાકો અમારો.
ઓર્ડર લાવી પણ આને ફોર્ચ્યુનર નહીં લાવી.
તો
હું જેવા નાટક કરું, મેં કાઢી દીધો ને.
હા, એમ કરો, આ એની એ ગાડીનું નામ છોડો, બીજી સારી ગાડી લાવો આપણે.
ગાડી એવી લાવી ને તમે ખાલી જોજો સરપ્રાઈઝ.
એના વચ્ચે સારી ગાડી ચી ગાડી ઘણી હશે.
તમે ખાલી સરપ્રાઈઝ પાજો.
એમ
એટલે સરપ્રાઈઝ કે પરપ્રાઈઝ એવું કોક પાજો તમે.
સરપ્રાઈઝ કે સરપ્રાઈઝ એવું
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ, આઈ સરપ્રાઈઝ,
અરે સરપ્રાઈઝ નહીં, સરપ્રાઈઝ.
આઈ સરપ્રાઈઝ.
તમે કાલ ભાગજો. હવે આપણે હા,
કાલે તો તમારે પેડા ખાવાના પડે.
તમે એમ કહેશો કે લઈ લઈને તમે આ વસ્તુ લાવી, વીઆઈપી વસ્તુ એમ
એમ તો તમે કાલ પેડા ખાવા આવો.
આવજો.
પેલા હગાને બોલાવજો.
એ હગાન તમારે ચીડાવવાનો
બોલાવો તો ગયા એટલે
નહીં બોલાવા, એ ભલે ગયા. આપણે જો આ વાત આપણે
મુહૂર્ત ચાર છે. મુહૂર્ત
હેડો, આપણે
મુહૂર્ત ચાર છે.
હેડો આપણે.
આપણે મુહૂર્ત ચાર છે.
આ મારો બનાસકોઠો આ.